કોઈપણ પ્રકારની ચામડીની સમસ્યા હોય તો એ મોટે ભાગે લોહીના બગાડને કારણે થતી હોય છે. લોહીનો બગાડ એક એવો રોગ છે કે જે લાંબા સમયથી અલગ અલગ પ્રકારની ચામડીની સમસ્યા કરે, પછી ડૉક્ટરોને એલર્જી કહેતા હોય, અમે આયુર્વેદમાં એને સીળસ કહી, ઘણી વખતે ખરજવું થાય, આવી અનેક પ્રકારની ચામડીની સમસ્યામાં આયુર્વેદ સારવાર કેટલું અક્ષીર કામ કરે છે, લાંબા ગાળાની ચામડીની સમસ્યામાં આયુર્વેદનું પંચકર્મ કેટલું ઝડપથી કામ આપે છે, એના માટે પોતાનો અનુભવ શેર કરશે મારી સાથે જાગૃતિબેન. જય શ્રી કૃષ્ણ જાગૃતિબેન.
જય શ્રી કૃષ્ણ.
જાગૃતિબેન, તમને શું સમસ્યા હતી સ્કિનમાં?
મને સ્કિનમાં ખરજવાની પ્રોબ્લેમ હતી. સ્કિન આખી કાળી પડી જાય. ઉનાળો આવે ને એટલે દર ઉનાળે મને સ્કિન કાળી પડી જાય, હાથમાં, પગમાં, બધે, અને બહુ જ ખંજવાળ આવે, સહન ન થાય એવી.
બરાબર. બરાબર છે. કેટલા વર્ષથી બેન આ સમસ્યા હતી તમને?
10એક વર્ષથી હતી.
10એક વર્ષથી હતી. અને એના માટે તમે લગભગ કેટલી અલગ અલગ 10 વર્ષમાં દવાઓ કરી ચૂક્યા હશો?
બધી, મતલબ એલોપેથીના સ્કિન ડૉક્ટર પાસે જઈ આવી છું, આયુર્વેદના વૈદ્યને બી મળી છું ને હોમિયોપેથિક પણ દવા મેં કરેલી છે.
ત્રણે ત્રણ દવા કરી, એલોપેથિક, આયુર્વેદિક, હોમિયોપેથિક.
બધી કરી લીધી.
બરાબર.
હા,
લગભગ આશરે કેટલા ડૉક્ટર બદલાવ્યા છે આશરે?
10 વર્ષમાં 10-12 તો થઈ જ ગયા.
અચ્છા, 10-12 અલગ અલગ ડૉક્ટર પાસે દવા લીધી.
હા હા.
અલગ ટ્રીટમેન્ટ્સને એમાં તમે કેટલી ગોળીઓ રોજની ખાતા ને જો એ ન લેતા તો તમને શું થતું?
ગોળીઓ ત્રણેય ટાઈમની હોય, એક બે એક બે ગોળીઓ હોય જ ને ન લઉં ગોળી જેવી, એટલે દવા લઉં ને એટલો ટાઈમ સારું રહે, લોશન આપે કે કાંઈ બી લગાવવાનું, એટલો ટાઈમ સારું.
બરાબર. હમ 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 હમ
જેવી દવા બંધ થાય ને એટલે પ્રોબ્લેમ અઠવાડિયામાં તો પાછી દેખાઈ જ જાય.
બરાબર. તો આયુર્વેદની આપણે અહીંયા આ પ્રકારની સારવાર થાય છે એ માહિતી તમને કઈ રીતે મળી?
અમારા સગા એક રિલેટિવ આવતા હતા ને બીજું મેં વીડિયો જોયા હતા તમારા યુટ્યુબમાં.
બરાબર છે. તો જેવી રીતે લોકોને ફાયદો થયો, એમને જે છે જે રીતે સંતોષ થતો હતો, આપણી હોસ્પિટલમાં જે તમને દવા થઈ, તમારી સારવાર થઈ, પંચકર્મ થયું, નિદાન થયું, તો તમને 100% સંતોષ છે?
હા, મને સંતોષ.
બરાબર છે.
હા,
અને આપણી હોસ્પિટલની સારવારથી તમને અત્યારે સ્કિનમાં કેટલો ફાયદો થયો?
અત્યારે 3 મહિના થયા, મને અત્યારે 80%થી ઉપર ફાયદો છે. હવે થોડું જ છે, કાંઈ ખાસ નથી એમ.
80% પર. બરાબર છે. તો બેન, જે પ્રોબ્લેમ તમને થતો આ સ્કિનમાં, તો ત્યારે તમને શું શું થતું એમ?
બહુ જ ખંજવાળ આવે, કાળી પડી જાય સ્કીન બિલકુલ જ, એકદમ આમ જોઈને જોવામાં પણ ખરાબ લાગે, એકદમ એવું લાગે મેલ ચડી ગયો હોય.
બરાબર. કોસ્મેટિક પોઈન્ટ ઓફ વ્યૂથી પણ ખરાબ લાગે એમ.
હા હા, બહુ જ.
બરાબર.
અને 2 વર્ષથી તો મને સોરાયસીસ જેવું બી થતું હતું.
બરાબર છે. અને અત્યારે તમે જ્યારે આપણી પાસે આવ્યા તો આપણે જે પંચકર્મ સારવાર કરી એના પછી તમારા શરીરમાં જે છે એ જે ચામડીમાં શું ફેરફાર થયો એમ?
હા, એના પછી ઘણું સારું છે, ડ્રાય નથી થતી સ્કીન, ખંજવાળ તો બંધ જ છે બિલકુલ. ખંજવાળ તો આવતી, કાળાશ બી ઓછી છે સાવ, આમ મતલબ નોર્મલ હવે કેમ 10% જ રહી ગઈ છે એમ કહી શકાય.
ને કાળાશ થતી હતી એ નોર્મલ સ્કિન જેવી સ્કિન થઈ ગઈ હવે, બરાબર છે.
હા હા, થઈ ગઈ. હા,
એટલે અને સાથે સાથે જે છે આપણી દવાઓ તમે કરતા તો જેમ તમે પહેલાં એલોપેથિક દવા કરતા એના કરતાં આપણી દવામાં શું ડિફરન્સ તમને લાગ્યો એમ?
ફરક ઘણો જલ્દી પડ્યો છે મને.
ઓકે,
મને તો હું દવા લેવા આવીને પહેલાં 15 દિવસમાં જ મને ફરક પડવા માંડ્યો હતો.
ફરક પડવાનો શરૂ થઈ ગયો, બરાબર છે.
હા, શરૂ થઈ ગયો હતો.
અને જે લોહીનો બગાડ હતો જેને કારણે તમને તકલીફ થતી, પછી તમને ક્યારેક થોડો થોડો ગેસ રહેતો, એલર્જી નીકળતી, એ બધામાં કેવું લાગે છે?
હા, એ બધામાં પણ બહુ જ સારું છે અત્યારે તો.
બરાબર. જે પેટમાં વાયુ રહેતો, પાચન ન થતું, એ બધું?
હા હા, એ બહુ જ સારું છે. અત્યારે થતું જ નથી. નોર્મલ ઘરના ખાવામાં તો પ્રોબ્લેમ થતો જ નથી.
નથી થતો, બરાબર.
કદાચ બાય ચાન્સ બહારનું ખવાઈ જાય તો બી હવે એટલો ગેસ તો નથી જ થતો.
પહેલાં બહુ ગેસ થતો, બરોબર છે.
બહુ જ થતો પહેલે તો.
અને એ ગેસમાં શું થતું તમને?
ગેસમાં મને ભારે લાગે બોડી, થાક બહુ લાગે અને ઓડકાર બહુ જ આવે.
બરાબર. એ હવે કાંઈ જ નથી, એટલે પાચન પણ સુધર્યું એમ.
ના, એ કાંઈ નથી.
એટલે સ્કિનનો પ્રોબ્લેમ તો ઓછો થયો પણ પાચન પણ સુધર્યું, બરાબર છે.
હા, પાચન. હા, પાચન શક્તિ બહુ સારી છે હવે.
હવે જાગૃતિબેનના માધ્યમથી હું બે ત્રણ વસ્તુ ખાસ કહેવા માગું છું. સૌથી પહેલું, કોઈપણ પ્રકારના એલર્જીના પ્રોબ્લેમ હોય જે સ્કિનમાં થતા હોય, ડૉક્ટર્સ જનરલી એને એલર્જી કહેતા હોય છે એલોપેથિકમાં. આયુર્વેદમાં આ બધા પ્રોબ્લેમ લોહીના બગાડના કારણે થાય છે. જ્યાં સુધી આપણે લોહીનો બગાડ સારું ન કરીએ ત્યાં સુધી એલર્જી સારી ન થાય. બીજા નંબરે લોહીનો બગાડ થાય શા માટે છે? તો મોટે ભાગે લોહીનો બગાડ થવાનું આયુર્વેદ મુખ્ય કારણ કે છે પાચનની ખામી. પેટમાં પાચન બરોબર ન થવું, એના કારણે કબજિયાત થાય, ગેસ થાય ને પછી ધીરે ધીરે લોહીમાં એનો બગાડ ફેલાવા માંડે, એને કારણે પછી સ્કિનના પ્રોબ્લેમ થાય. સ્કિનના રોગો પંચકર્મ સારવાર વગર મટતા એટલે નથી, કારણ કે લોહીમાં ઊંડે સુધી વ્યાપેલા હોય. જ્યાં સુધી પંચકર્મથી શરીરની શુદ્ધિ કરવામાં ના આવે ત્યાં સુધી લોહીમાંથી બગાડ દૂર થતો હોતો નથી ને સતત આ રોગ થયા રાખે છે. મોટે ભાગે પેશન્ટ ચામડીના લોશન, ગોળી કે એવું ખાતા હોય ત્યાં સુધીને દબાયેલું રહે છે, પણ જેવું એ મૂકે એટલે ત્યારે તકલીફ બહુ જ વધી જતી હોય છે. બેન, તમને પણ એવું થતું ને કે લો ત્યાં સુધી સારું રહે અને મૂકો એટલે બહુ જ વધી જાય,
હા, ત્યાં સુધી સારું. હા, દવા બંધ કરું એટલે તરત પાછું અઠવાડિયામાં તો જેવી હતી એટલી જ તકલીફ ચાલુ એટલી જ ચાલુ થઈ જાય.
એટલી જ ખરાબ સ્કિન થઈ જાય, બરાબર છે.
હા,
આયુર્વેદમાં આના માટે સ્પેશિયલ પંચકર્મની સારવાર છે કે જેમાં રોગને અંદરથી ઠીક કરવામાં આવે છે ને જે આપણે બેનમાં કરાવી હતી. બેન, તમે 7 દિવસ પંચકર્મ સારવારમાં તમારો અનુભવ કેવો રહ્યો?
બહુ જ સારો રહ્યો.
શું ફેરફાર થતું શરીરમાં?
શરીર એકદમ હળવું લાગતું હતું. આમ થાક, મને એમ હતું કે કદાચ થાક લાગશે, પણ એવું કાંઈ નહીં. રેગ્યુલર મારું કામ હતું એ પણ હું રોજ કરી શકતી હતી અને બિલકુલ થાક બી નહોતો લાગતો.
બરાબર છે,
શરીર ઉલટાનું હળવું થઈ ગયું એકદમ.
બરાબર. કારણ કે અમારી પાસે ગૃહિણીઓ જે આવતા હોય એ વિચારતા હશે કે ભાઈ અમે પંચકર્મ કરશું તો અમને જે છે એ કાંઈ તકલીફ થઈ જશે કે અમે રૂટીન કામ નહીં કરી શકીએ, એવું કાંઈ નથી.
<laughs> હા, ના, બધું કામ ચાલુ હતું મારું રૂટીન.
તમે બધું કરી શકતા હતા.
હા, બધું જ
સાથે સાથે બેન, તમે જેમ પંચકર્મ કરતા હતા એમ તમારી સ્કિનના જે કલરમાં શું ફેર થતો જતો? સ્કિનમાં સાઇન આવતી જતી, ક્લિયર થતી જતી હતી, બરાબર છે.
ક્લિયર. હા, સ્કિન ક્લિયર થતી જતી હતી. હા. હા.
અને થાક કે નબળાઈ તો ક્યારેય નહોતી અનુભવવાની, બરાબર.
ના, થાક.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો 10 વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
નથી લાગ્યું.
એટલે ખાસ એ પણ હું કહેવા માગું છું ગૃહિણીઓને કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો છો તો ખાસ એ ડૉક્ટરને 3 પ્રશ્ન પૂછો. સૌથી પહેલો પ્રશ્ન એ કે આ પંચકર્મ સારવાર કર્યાથી મારા શરીરમાં જે છે કોઈ નબળાઈ કે થાક તો નહીં લાગે ને? બીજો પ્રશ્ન એ પૂછો કે રોગ કેટલો ઝડપથી દૂર થશે. ત્રીજો પ્રશ્ન એ પૂછો કે શરીરમાં કેટલી સ્ફૂર્તિ આવશે, કારણ કે પંચકર્મ સારવાર કર્યાથી રોગ દૂર થાય છે, નબળાઈ તો આવતી જ નથી પણ શરીરમાં સ્ફૂર્તિ ખૂબ વધી જાય છે. એટલે આ 3 પ્રશ્ન ખાસ પૂછો જોઈએ ને પછી જ ત્યાં પંચકર્મ સારવાર કરાવવી જોઈએ. નિષ્ણાત ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ પંચકર્મ સારવાર કરાવીએ તો જેમ જાગૃતિબેને કીધું એવી રીતે ફાયદો થાય છે, શરીરમાં સ્ફૂર્તિ લાગે છે, હળવાશ લાગે છે અને ચામડીમાં પણ ઝડપથી રોગ દૂર થાય છે. બેન, તમને જે છે એ પંચકર્મ સારવાર પછીના બધા એક્સપિરિયન્સ પછી આયુર્વેદ વિશે તમે શું કહેવા માગશો કે જે તમને ફાયદો થયો, તમને જે સ્કિનમાં ફાયદો થયો, તમારા જેવા હજારો બહેનો એવા હશે કે જેને કોસ્મેટિક પોઈન્ટ ઓફ વ્યૂથી આ સ્કિનના પ્રોબ્લેમ બહુ હેરાન કરતા હશે, તો એને તમે શું કહેવા માગશો?
હા, મને તો એવું લાગે છે કે આયુર્વેદનું આ ઉપચાર બેસ્ટ છે સ્કિન માટે, બહુ જ સારો છે.
બરાબર છે,
કારણ કે બીજી કોઈથી મતલબ ટેમ્પરરી મળી જાય છે રાહત, તરત મળી જાય છે બીજી દવાથી, પણ જેવી દવા બંધ થાય એટલે તમે ત્યાં ને ત્યાં જ્યાં હતા ત્યાં.
કારણ કે તમે 12 વર્ષનો તો અનુભવ છે, બરાબર છે?
હા, હું બહુ છેલ્લે તો હું કંટાળી ગઈ હતી કે હવે આનું હું શું કરું એમ.
બરાબર છે, કારણ કે લોક દવા લ્યો અને પછી દવાની પોતાની પણ સાઈડ ઇફેક્ટ થતી હશે.
હા હા, બહુ ગરમ બહુ પડતી, મને એસિડિટી થઈ જતી.
બરાબર છે. આપણી દવા ક્યારેય ગરમ પડી?
હા, ના, ક્યારેય નહીં.
એટલે એ પણ ખાસ કહેવાનું છે કે તમે કોઈ પણ જગ્યાએ સારવાર લ્યો છો, તમે કોઈ મેડિકલ સ્ટોરમાં લેતા હો, કોઈ ડૉક્ટર પાસે લેતા હો, કોઈ આયુર્વેદ દવા લેતા હો, ઓનલાઈન દવા લેતા હો, કોઈ પણ સારવાર, જો તમને એ દવા ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો. આયુર્વેદની દવા તો કોઈને ગરમ પડતી હોતી જ નથી, પણ જો તમારી પ્રકૃતિ નિદાન સાચું ન થાય, તમારું સાચું નિદાન ન લાગે તો જ તમને આયુર્વેદ સારવાર ગરમ પડી શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરાવીએ છીએ કોઈને ગરમ એટલે નથી પડતી કારણ કે અમારું નિદાન એકદમ સચોટ હોય છે. ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતા હોય કે આયુર્વેદ દવા ગરમ પડે છે, માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક પણ કરી શકે છે. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. બેન, આ જે સારવાર છે એમાં જે સ્કિનનો સુધારો દેખાય છે એ નેચરલ વેમાં સુધારો તમને ક્યારેય બીજી સારવારમાં દેખાણો છે?
હમ. ના.
જેમ કે તમે 10 વર્ષ કે 12 વર્ષે અલગ અલગ દવાઓ કરી, તમે ઘણા લોશન ક્રીમ બધું લગાડ્યું છે, બરાબર છે, પણ જે અંદરથી જેવો સુધારો આપણી 3 મહિનાની સારવાર થયો એવો તમને ક્યારે અનુભવ્યો તમે?
હા, બધું બધું કર્યું છે. ના, એવો ક્યારેય નથી થયો, કારણ કે અત્યારે મને તમે કહો છો એમ પાચન શક્તિમાં ફરક છે ને, એટલે મતલબ કાંઈ ગેસ કે ન હોય ને એટલે સ્ફૂર્તિ રહે છે શરીરમાં, થાકે નથી લાગતો ને સ્કિનમાં બહુ ફરક છે, આમ કલર પાછો એ થતો નથી પહેલે જેવો.
બરાબર, અને નેચરલ ટોન સ્કિનનો આવતો જાય છે, બરાબર છે.
હા, આવી ગયો છે. હા હા
જ્યારે ઓલામાં શું થાય કે તમે લગાડો કોઈ પણ ક્રીમ તો ટેમ્પરરી જે કાળાશ આવી જાય, પણ એ કાળાશ સંપૂર્ણ જાય નહીં, જે ડાર્કનેસ હોય પૂરી જાય નહીં, બરાબર,
હા હા હા. ના ના, એ જાય ઓછી થઈ જાય, પણ વળી દવા બંધ કરો એટલે વળી એટલી ને એટલી પાછી આવી જાય.
પાછી આવી જાય.
હા.
જ્યારે અત્યારે જેવું થયું એવું કોઈ દિવસ ફાયદો નથી થયો, બરાબર ને?
ના, એવું ક્યારેય નથી થયું. હા.
અને બેન, તમારો જે આ વીડિયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ મૂકી શકીએ?
હા, મૂકી શકો છો તમે.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.